હેલો ફ્રેન્ડ્સ, બે હજાર ચોવીસના નવા વર્ષની અઢળક શુભેચ્છાઓ સાથે આપ સૌનું Biology Practical Explanation with Namhesh Patel YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, બે હજાર ત્રેવીસના વર્ષમાં આપે અભ્યાસની તૈયારી રૂપે કરેલા વાવેતરનું પરીક્ષા રૂપી લણણીનું વર્ષ એટલે બે હજાર ચોવીસ. જી હા મિત્રો, બે હજાર ચોવીસના વર્ષમાં આપે અનેક એક્ઝામોને ફેસ કરવાની છે. અગિયારમી માર્ચ બોર્ડ થિયરી એક્ઝામ, એકત્રીસમી માર્ચે ગુજકેટની એક્ઝામ, જુલાઈ ચોવીસમાં બોર્ડ થિયરી પૂરક એક્ઝામ અને પાંચમી મે નીટ યુજી એક્ઝામ. પરંતુ આ એક્ઝામોની શરૂઆત થશે ઓગણીસમી ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામથી. મિત્રો, આપ સૌ સ્ટ્રેસમુક્ત થઈ અને બોર્ડ પરીક્ષા આપી શકો અને બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામમાં આપ સૌને મદદ મળી રહે તે માટે આજનો વિડીયો ખાસ આપ સૌના માટે બનાવવામાં આવ્યો છે. મિત્રો, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની ભલામણ મુજબ બોર્ડ પરીક્ષાઓને સરળ બનાવવાના સંદર્ભે ચાલુ શૈક્ષણિક વર્ષમાં ત્રીસ ટકા પ્રેક્ટિકલ પણ રદ કરવામાં આવ્યા છે. એટલે આજના વિડીયોમાં રદ થયેલા પ્રેક્ટિકલ પછીનું બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામના પ્રશ્નપત્રનું નવીન પરિરૂપ અને ગુણાંકનની સંપૂર્ણ સમજ આપવામાં આવી છે. સાથે કયા પ્રશ્નમાં કયા પ્રેક્ટિકલ પૂછાશે, ઉત્તર વહીમાં તમારે શું શું લખવાનું છે, પ્રશ્ન ચારના ચોવીસ માર્ક્સના આઠ નમૂના કયા કયા હશે તે તેમજ પ્રેક્ટિકલ એક્ઝામને લગતી કેટલીક અગત્યની સૂચનાઓ વિશે ખાસ માહિતી આપવામાં આવી છે. તો let start, સમજીએ બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામ બે હજાર ચોવીસના નવીન પ્રશ્નપત્રના પરિરૂપને.
Well Science Biology Board Practical Exam ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પ્રશ્નપત્રનું નવીન પરિરૂપ અને ગુણ ફાળવણી. પ્રેક્ટિકલ એક્ઝામની સામાન્ય સૂચનાઓ જોઈએ તો પ્રાયોગિક પરીક્ષા તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થશે. સવારના સેશનમાં પ્રથમ બેચ સવારે દસથી એકના સમયમાં અને સાંજના સેશનમાં બીજી બેચ બેથી પાંચના સમયમાં લેવાશે. પ્રત્યેક બેચમાં વીસ વિદ્યાર્થીઓ સમાવિષ્ટ હશે, જે ટેન પ્લસ ટેનમાં પ્રાયોગિક કાર્ય કરશે. એટલે કે પ્રથમ દસ સ્ટુડન્ટ્સ જ્યારે એકથી ત્રણ પ્રશ્નને સોલ્વ કરતા હશે ત્યારે બાકીના દસ સ્ટુડન્ટ્સ પ્રશ્ન ચારના નમૂનાઓને રોટેશન મુજબ સોલ્વ કરશે. પરીક્ષા સ્થળ અને બેચનો સમય રિસિપ્ટમાં જણાવેલ હશે. પરીક્ષા શરૂ થવાના ત્રીસ મિનિટ પહેલા પરીક્ષા સ્થળ ઉપર પહોંચી જવું. પરીક્ષા ખંડમાં receipt, certified journal, dissection box, pen pencil સાથે રાખવા. આપના પ્રેક્ટિકલ પરફોર્મન્સ, વર્તણૂક અને વાયવાની છાપ ઉપર આપનું ગુણાંકન થશે.
એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બોર્ડ પરીક્ષાઓને સરળ બનાવવાની ભલામણના સંદર્ભે બે હજાર ચોવીસની પ્રેક્ટિકલ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રેક્ટિકલ રદ કરેલ છે, જેમાં જૂની જર્નલના પ્રયોગ નંબર વીસ પાણીના નમૂનાઓમાં ડહોરાશ કે ધુંધળાપણાનો અભ્યાસ, પ્રેક્ટિકલ નંબર એકવીસ પાણીના નમૂનાઓમાં રહેલ સજીવોનું પૃથ્થકરણ કરવું અને પ્રેક્ટિકલ નંબર બાવીસ હવામાં નિલંબિત રજકણીય દ્રવ્યોનો અભ્યાસ કરવો રદ કરેલ હોવાથી પરીક્ષામાં પૂછાશે નહીં. પ્રશ્નપત્રના પરિરૂપને સમજીએ તો પ્રશ્નપત્રનો સમય ત્રણ કલાકનો છે અને ટોટલ માર્ક્સ પચાસ માર્ક્સ પ્રેક્ટિકલ એક્ઝામ માટેના છે. પ્રશ્ન એક આઠ માર્ક્સનો છે, પ્રશ્ન બે સાત માર્ક્સનો છે, પ્રશ્ન ત્રણ સાત માર્ક્સનો છે, પ્રશ્ન ચાર જે નમૂનાઓનો છે જેના ચોવીસ માર્ક્સ છે અને પ્રશ્ન પાંચ પ્રયોગ પોથી એટલે કે જર્નલનો છે જેના ચાર માર્ક્સ છે. એટલે આ રીતે ટોટલ પચાસ માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્રના પરિરૂપને પ્રશ્ન વાઇઝ વિગતવાર સમજીએ તો પ્રશ્ન એક, આપવામાં આવેલ નમૂનાનું પ્રાયોગિક કાર્ય કરી અવલોકન કોઠો તારણ લખી પરીક્ષકને બતાવો. આ પ્રશ્નમાં તમારે પ્રાયોગિક કાર્ય કરી જવાબ વહીમાં માત્ર હેતુ, જરૂરિયાતો, અવલોકન કોઠો અને તારણ લખવાનું રહેશે. પ્રશ્ન એક આઠ માર્ક્સનો છે અને પ્રશ્ન એકમાં આ પ્રશ્નમાં નીચેના છ પૈકી કોઈ પણ એક પ્રયોગ પૂછાશે, જેમાં પ્રયોગ એકમાં મેન્ડલના વિશ્લેષણના નિયમની ચકાસણી કરવી, પ્રયોગ બેમાં મેન્ડલના મુક્ત વહેંચણીના નિયમની ચકાસણી કરવી, પ્રયોગ ત્રણ તરીકે ભૂમિની જલધારણ ક્ષમતાનો અભ્યાસ કોઈ એક પદ્ધતિ દ્વારા કરવો, પ્રયોગ ચાર તરીકે ચતુષ્ક પદ્ધતિ દ્વારા વનસ્પતિની વસ્તી ગીચતાનો અભ્યાસ કરવો, પ્રયોગ પાંચ તરીકે ચતુષ્ક પદ્ધતિ દ્વારા વનસ્પતિની વસ્તી આવૃત્તિનો અભ્યાસ કરવો અને પ્રયોગ છ તરીકે ડુંગળીના મૂલાગ્રમાં સમસૂત્રી ભાજનનું આસ્થાપન તૈયાર કરી અભ્યાસ કરવો. આ પ્રશ્નમાં મોટેભાગે એકથી પાંચ પ્રયોગમાંથી કોઈ એક પ્રયોગ પૂછાતો હોય છે. પ્રયોગ છ સમસૂત્રી ભાજનનું આસ્થાપન પ્રમાણમાં ઓછી વાર પૂછાયેલું જોવા મળ્યું છે. પ્રશ્ન બે, આપવામાં આવેલ નમૂનાનું પ્રાયોગિક કાર્ય કરી અવલોકન કોઠો તારણ લખી પરીક્ષકને બતાવો. આ પ્રશ્નમાં તમારે પ્રાયોગિક કાર્ય કરી જવાબ વહીમાં માત્ર હેતુ, જરૂરી સાધનો, અવલોકન કોઠો અને તારણની નોંધ કરવાની છે. પ્રશ્ન બે સાત માર્ક્સનો છે અને આ પ્રશ્નમાં નીચેના બે પૈકી કોઈ પણ એક પ્રયોગ પૂછાશે, જેમાં પ્રયોગ એક તરીકે ભૂમિના નમૂનાઓના બંધારણનો અભ્યાસ કરવો અને બીજું પ્રયોગ બે પાણી અથવા ભૂમિના વિવિધ નમૂનાઓની પીએચ નક્કી કરવી.
પ્રશ્ન ત્રણ, આપવામાં આવેલ નમૂનાનું પ્રાયોગિક કાર્ય કરી આકૃતિ દોરી તારણ લખી પરીક્ષકને બતાવો. આ પ્રશ્નમાં તમારે જવાબ વહીમાં હેતુ, સાધનો, આકૃતિ અને તારણ લખવાનું રહેશે. આ પ્રશ્ન સાત માર્ક્સનો છે અને આ પ્રશ્નમાં નીચેના છ પૈકી કોઈ પણ એક પ્રયોગ પૂછાશે, જેમાં પ્રયોગ એક તરીકે આપવામાં આવેલ પુષ્પના પ્રાજનનિક ઘટકોનો અભ્યાસ કરવો, જેમાં મોટેભાગે જાસૂદ અને ધતુરાનું પુષ્પ પૂછાતું હોય છે. પ્રયોગ બે તરીકે અંકુરિત પરાગરજની ટકાવારીની ગણતરી કરવી. પ્રયોગ ત્રણ તરીકે પરાગાસન પર પરાગનલિકાના વિકાસનો અભ્યાસ કરવો. પ્રયોગ ચાર તરીકે વંશાવલી નકશાઓ તૈયાર કરી પૃથ્થકરણ કરવું, જેમાં મોટેભાગે એક્સ અને વાય સંલગ્ન લક્ષણનો ચાર્ટ પૂછાતો હોય છે. પ્રયોગ નંબર પાંચ તરીકે નિયંત્રિત પરાગનયન માટે પુંકેસરો દૂર કરવા કોથળી ચઢાવવી અને કાપલી બાંધવી, એટલે કે કૃત્રિમ સંકરણનો પ્રયોગ છે, જેમાં એના તબક્કાને આકૃતિ દોરવાની હોય છે. અને પ્રયોગ છ તરીકે એસિટોકાર્માઇન વડે ન્યુક્લિક એસિડને અભિરંજિત કરવો. પ્રશ્ન ત્રણમાં પણ મોટે ભાગે ઉપરના એકથી પાંચ પ્રયોગમાંથી એક પ્રયોગ પૂછાતો હોય છે. પ્રયોગ છ એસિટોકાર્માઇન વડે ન્યુક્લિક એસિડને અભિરંજિત કરવાનો પ્રયોગ પ્રમાણમાં ઓછી વાર પૂછાયેલો જણાયો છે. પ્રશ્ન ચાર નમૂનાઓનો છે, જેમાં મૂકવામાં આવેલ ચાર્ટ અથવા પ્રયોગ, ફોટોગ્રાફ્સ, સ્લાઇડ, પ્રિઝર્વ કે જીવંત નમૂનાને તમારે ઓળખી એની નામ નિર્દેશન આકૃતિ દોરી અને એનું વર્ણન કરવાનું રહેશે. આ પ્રશ્નના ચોવીસ માર્ક છે, એટલે આ પ્રશ્નમાં કુલ આઠ નમૂના પૂછાશે. દરેક નમૂનાના ત્રણ ગુણ અને પ્રત્યેક નમૂના માટે તમને ચાર મિનિટ આપવામાં આવશે, જેમાં નીચેના એકથી આઠ નમૂના પૂછાશે. નમૂના એક તરીકે સસ્તનના શુક્રપિંડ અથવા અંડપિંડનો ચાર્ટ મૂકેલો હશે. પ્રયોગ નંબર ચારની અંદર આ ચાર્ટ આપેલો છે. નમૂના બે તરીકે પ્રયોગ નંબર પાંચમાં આપેલી પુષ્પના બીજાશયમાં માદા જન્યુજનકના વિકાસની કોઈ એક અવસ્થાનો ચાર્ટ મૂકેલો હશે. નમૂના ત્રણ તરીકે પ્રયોગ નંબર સાતની અર્ધીકરણની કોઈ એક અવસ્થાનો ચાર્ટ મૂકેલો હશે. નમૂના નંબર ચાર તરીકે પ્રયોગ નંબર આઠ સસ્તનની ગર્ભકોષ્ઠી અવસ્થાનો ચાર્ટ મૂકેલો હશે. નમૂના નંબર પાંચ તરીકે પ્રયોગ નંબર ચૌદમાં કોઈ પણ એક રોગકારકનો ચાર્ટ મૂકેલો હશે. નમૂના નંબર છ તરીકે શુષ્ક અથવા જલીય પરિસ્થિતિમાં વસવાટ કરતી કોઈ એક વનસ્પતિનો ચાર્ટ અથવા તો પ્રિઝર્વ કે જીવંત નમૂનો મૂકેલો હશે, જે પ્રયોગ નંબર સત્તર છે. નમૂના નંબર સાત તરીકે પ્રયોગ નંબર અઢાર છે કે જેમાં શુષ્ક અથવા જલીય પરિસ્થિતિમાં વસવાટ કરતા કોઈ એક પ્રાણીનો પ્રિઝર્વ નમૂનો મૂકેલો હશે અથવા ચાર્ટ મૂકેલો હશે. અને નમૂના નંબર આઠ તરીકે પ્રયોગ નંબર બાવીસમાં પ્રાણી કે વનસ્પતિના રચના સદૃશ્ય અથવા કાર્ય સદૃશ્યતાનો કોઈ એક ચાર્ટ મૂકેલો હશે. એટલે આ રીતે પ્રશ્ન ચારમાં કુલ આઠ નમૂના હશે, દરેક નમૂનાના ત્રણ ગુણ અને પ્રત્યેક નમૂના માટે તમને ચાર મિનિટનો સમય આપવામાં આવશે.
પ્રશ્ન પાંચ પ્રયોગ પોથી એટલે કે જર્નલનો છે અને આ માટે આ પ્રશ્ન માટે આપે શાળાના આચાર્યશ્રી દ્વારા સર્ટિફાઈડ થયેલી જર્નલ ફરજિયાત જમા કરાવવાની રહેશે, જેના ચાર ગુણ છે. એટલે આ રીતે પચાસ ગુણનું પ્રશ્નપત્ર છે. હવે પ્રશ્નપત્રના ગુણભારની વહેંચણીને સમજીએ તો પ્રશ્ન એકમાં પ્રાયોગિક કાર્યના બે માર્ક્સ છે, અવલોકન કોઠો અને તારણ માટેના બે માર્ક્સ છે, રજૂઆત અને પ્રયોગની ગોઠવણીના બે માર્ક્સ છે અને તમે જે મૌખિક આન્સર આપો છો એના બે માર્ક્સ છે. એટલે આ રીતે પ્રશ્ન એકમાં ટોટલ આઠ ગુણની ફાળવણી આ રીતે, એનું વિભાજન આ રીતે કરવામાં આવ્યું છે. પ્રશ્ન બે માટે અવલોકન કોઠો અને તારણના ચાર ગુણ છે અને તમે જે મૌખિક આન્સર આપો છો એના ત્રણ માર્ક્સ છે. એટલે આ રીતે ટોટલ સાત માર્ક્સ પ્રશ્ન બે માટે ફાળવવામાં આવ્યા છે. પ્રશ્ન ત્રણમાં આપવામાં આવેલ પ્રયોગ કરી એની આકૃતિ દોરી તારણ લખી પરીક્ષકને બતાવવાનું છે અને એમાં પ્રયોગ એક માટે ગુણની ફાળવણી આ પ્રમાણે છે. પુંકેસર અથવા તો સ્ત્રીકેસરના બે મુદ્દા લખેલા હશે તો એનો એક માર્ક્સ છે, એની આકૃતિ દોરેલી હશે તો એનો એક માર્ક્સ છે, પ્રાયોગિક કાર્ય માટે ત્રણ માર્ક્સ અને મૌખિક આન્સર માટે બે માર્ક્સ, એટલે ટોટલ પ્રયોગ નંબર એક માટે સાત માર્ક્સ ફાળવવામાં આવ્યા છે. અને જો આ સિવાય પ્રયોગ એક સિવાય પ્રયોગ બે, ત્રણ, અગિયાર, બાર અને તેર પૂછાય તો એમાં અવલોકન કોઠો, આકૃતિ અને તારણના ચાર ગુણ છે અને તમે જે મૌખિક આન્સર આપો છો એના ત્રણ માર્ક્સ છે. એટલે આ રીતે ટોટલ સાત માર્ક્સ પ્રશ્ન ત્રણ માટે ફાળવવામાં આવ્યા છે. પ્રશ્ન ચારમાં મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ચાર્ટ, પ્રયોગ, ફોટોગ્રાફ્સ, સ્લાઇડ અથવા તો નમૂનો મૂકેલો હશે, એને તમારે આઈડેન્ટિફાઈ કરી, એને ઓળખી, એની નામ નિર્દેશન, આકૃતિ દોરી અને એનું ટૂંકું વર્ણન કરવાનું રહેશે. કુલ આઠ નમૂના છે અને દરેક નમૂના માટે ત્રણ ગુણ ફાળવવામાં આવે છે, જેમાં નમૂનાની ઓળખ માટે પોઈન્ટ પાંચ માર્ક્સ, નમૂનાની આકૃતિ માટે પણ પોઈન્ટ પાંચ માર્ક્સ અને નમૂનાના વર્ણન માટે બે માર્ક્સ ફાળવવામાં આવ્યા છે. એટલે આ રીતે પ્રત્યેક નમૂના માટે ત્રણ ગુણની ફાળવણી કરવામાં આવી છે. એટલે ટોટલ આઠ નમૂના માટે પ્રશ્ન ચારમાં ચોવીસ માર્ક્સ ફાળવવામાં આવ્યા છે. અને પ્રશ્ન પાંચ પ્રયોગ પોથી એટલે કે જર્નલનો છે, જેના ચાર ગુણ ફાળવવામાં આવ્યા છે. તો આ હતી માહિતી પ્રશ્નપત્રના પરિરૂપ અને ગુણની ફાળવણીની. Thank you.
તો આ હતી માહિતી ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામના નવીન પ્રશ્નપત્ર પરિરૂપ અને તેમાં પૂછાનાર પ્રેક્ટિકલ અંગેની. મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામમાં પૂછાતા તમામ પ્રેક્ટિકલ્સને પરફોર્મ કરીને બતાવવામાં આવ્યા છે. સાથે તમારે જવાબ વહીમાં લખવાના થતા અવલોકન કોષ્ટક અને તારણની પણ સંપૂર્ણ સમજ આપવામાં આવી છે. આશા છે આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલા તમામ પ્રેક્ટિકલ્સ આપ સૌને બોર્ડ પ્રેક્ટિકલ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આજે બસ આટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં પ્રશ્ન ચારમાં પૂછાનાર ચોવીસ માર્ક્સના નમૂનાઓની સંપૂર્ણ સમજ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સ્ટ્રેસમુક્ત રહી ભણતા રહો. Thank you, thank you very much.